નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારમાં તેજીની ગાડી આગળ વધી રહી છે. જો કે આજે ધીમી ગતિએ જે છે મિત્રો સુધારો છે જોવા મળી રહ્યો હતો. જીરુની બજારમાં આજે વેચવાલી ઓછી હતી. ઊંઝા માર્કેટ યાર્ડમાં લોકલ તહેવારને કારણે બંધ રહ્યા હતા, પરંતુ આજે ઊંઝામાં કઈ રીતની મુવમેન્ટ છે તેના ઉપર આગામી સપ્તાહે વાયદાનો ચાલનો જે આધાર છે રહેલો છે. જીરુનો જે બેન્ચમાર્ક વાયદો છે સાઠ રૂપિયા વધીને બાવીસ હજાર એકસો અને એંશીની સપાટી ઉપર બંધ થયો હતો. ટેકનિકલ એનાલિસિસ્ટો કહે છે કે જીરુની બજારમાં ડિસેમ્બર વાયદો એક્સપાયર થાય એ પહેલાં બાવીસ હજાર પાંચસોની જે સપાટી છે એને પાર કરવી મહત્ત્વની છે. જો આ પાર થઈ જશે તો આગામી દિવસો છે એ દરમિયાન જીરુની બજારમાં સારી એવી તેજી મીન્સ પાંચ હજાર રૂપિયા સુધીના ભાવ જોવા મળી શકે છે. પરંતુ જો આ પાર નહીં થાય તો જીરું બજારમાં છે નીચા ભાવો ફરી એકવાર યથાવત રહી શકે છે. જીરુની બજારમાં આગળ ઉપર બજારનો ટોન છે મિશ્ર દેખાઈ રહ્યો છે. જીરુની બજારમાં વેચવાલી આવે તો બજાર આગળ વધશે, નહીંતર સોમવારથી બજારમાં છે એ બ્રેક લાગી શકે છે. જીરુનો સ્ટોક મોટો પડ્યો છે અને વેચવાલી પણ હવે ખેડૂતોની વધી શકે છે. લગ્નગાળાની સિઝનના કારણે પણ જીરુના જે સ્ટોક કિટ્સ છે એ ખેડૂતો વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. જો બજારમાં થોડી વધશે તો સ્ટોકની વેચવાલી છે જરૂર આવી શકે છે અને હાજરના વેપારીઓ કરતાં વાયદાના ખેલાડીઓ વધારે તેજીમાં હોય એ રીતનું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ હતા આજના જીરુના સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.